નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુવા તળાજા રૂટના એસટી બસના ડ્રાઈવર ઉપર હુમલો. ઘોઘાના વાવડી ગામે રહેતા અને મહુવા તળાજા રૂટની એસટી બસ ચલાવતા ડ્રાઈવર દેવદત્તગીરી અનોપગીરી ગોસ્વામી તેમની બસ મહુવા બસ ડેપોથી તળાજા શહેર તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન બોરડા ગામના બસ સ્ટેન્ડમાં મુસાફરોને ઉતારવા માટે બસ થોભાવી હતી. જે વેળાએ બોરડા ગામનો વિપુલ ખીમજીભાઈ ભાલિયા નામનો શખ્સ એકાએક હાથમાં કુહાડી લઈને આવી બસની બોડી ઉપર કુહાડીનો ઘા ઝીકતા મોટો અવાજ થતાં બસમાં બેસેલા મુસાફરો ગભરાઈ ગયા હતા. જે બાદ બસના ડ્રાઈવર દેવદત્તગીરી બસની નીચે ઉતરીને શખ્સને કેમ કુહાડી મારી, બસને કેમ નુકસાન કર્યું તેમ કહેતા વિપુલ ભાલિયાએ કુહાડી ડ્રાઈવર ઉપર ઉગામી ડ્રાઈવરને માથાના ભાગે ગંભીર ઈજા કરતા સારવારમાં ખસેડાયા હતા. જ્યાં દાઠા પોલીસમાં દેવદત્ત ગિરી ગોસ્વામીએ આરોપી વિપુલ ભાલિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે દાઠા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ આરોપી વિપુલ ખીમજીભાઈ ભાલિયાની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી હતી.